કડવા વેલાની તુંબળી નિત ગંગાજી મોનાય, અંતરના પડદા ખોલ્યા વિના એ તો કદી ન મેઠી થાય. બોલો રોમાધણી.
તમે આખો દાડો દૂધીમાં ને દૂધીમાં જ તણાઈ ના રહેજો. હું તો કહું આખો દાડો હું પાણી પા પા કરો, તમે પીવાનું રાખો પાણી, હું એમ કહું છું.
મારે દૂધી તને ખબર ના પડે, મારી માની સોગંદ નહીં. ફટ લઈને હવારે ઉઠે ને તારે શાકભાજી લેવાનું થાય છે, પછી ફટ લઈને દૂધી તોડીને શાક બનાવવાનું થાય છે.
પણ આ તો પાણી નહીં, હું છે ચોથી ભરી ભરીને પાણી લાવ, કોઈ પા પા ના કરવાનો. એક વાર પાયું એટલે થયું. આ તો રાત દિવસ બપોર હાજ અવાર હું પા પા કરો પાણી. તમે પીવાનું રાખો, પાણી ઓછું થઈ ગયું શરીરમાંથી, ડોક્ટર એવું કહેતો હતો.
એ હું નહીં પીવું ચાલશે, પણ મારે દૂધીને તો હું પાણી વારે વાળે ને વાળે.
આ દૂધી દૂધીમાં તો બુદ્ધિ જતી રહે. લોકો કે બુદ્ધિ આવે, પણ તમારી બુદ્ધિ જતી રહે મને એવું લાગે છે.
તારી બુદ્ધિ જતી રહી છે તારી.
હા, મારી તો આરી બુદ્ધિમાં પાણી ના પાપા કરવાનો એમ
મારે હા હરી તેમાં કાલે મસ્ત પેલો થેપલો ને પોતાયો બનાવ્યો છે, ખાતી હતી સાના હંગાતી.
કે મી બનાવતા હું તો ખાઉં.
ના ના, દૂધીનો પોતાયો બનાવ્યો તે શેવી ખાતી હતી?
એ તમારા જોડે કોણ લમણા લે? કંટાળો આવી ગયો સર.
આના હું અરે બાપા કરે કેટલી કેટલી. આ 1 2 3 4 5 6 7 ને 8. ડોશી 8 છે. એ 8 દૂધો કમ્પ્લીટ આવ્યો. જો દૂધી કઈ ઓછી થઈ ને તો મારી માણી સોગન સોડિયો તોડી નાખ્યો. હવે નહીં કોઈનું જોરાયું.
કોમ કરો કે તમારું જે કોમ કરતા એ કોમ કરો કે પૈસા એ મેઠાભાઈ આવો આવો, ચમ બારો બાર જાવશો?
એ ગોમમાં જવું છે ભાભી.
આવો આવો, ઓય આવો
એ
આવો, બેહો આવો.
ભાભી
અલી કોઈ છોકરો બોકરો આ તો લી તા વેલો કોને આખો પાછો કર્યો?
કોઈ નહીં આવ્યું ડોહા. બંધ થાવ.
હા
આવો મેઠાજી આવો.
બેહો કા આવો.
આવું કરો છો?
આ વેલાની પથારી ગોળ કરી નાખી.
અમે આવું જ તો તમારા ઘેર, પણ હવે વાંધો નહીં, તમે આયા તો કહું ના તો લખી ભાભીને કહેજો મારે થોડું કોમ હતું, આવા જ બપોરે.
આ તે મોકલું હેડો.
હા, ભૂલતા ના કહેજો.
એ હા, એ તો મોકલું.
અને ચો જતા હતા તે?
હું એ જવું છે શાકભાજી લેવા તે વળી
આ કોઈ શાકભાજી લેવા નહીં જવું, ઊભા રહો, દૂધી લઈ જવી?
શેમ અરે રવા દો ભાભી, પાછું તમારે વળી ઘેર પણ.
ના ના ના, લઈ જાઓ તો.
હા
હા, ઈવોને દૂધી તોડી આલો.
તોડ્યા લોકો હું ઊભા રહ્યા છો બાપડા. હો કે બચારા ખાતા આટલી બધી દૂધી તમારે તો ખાવાની હતી એક દારૂ.
વેલો તો સારો થયો છે ભાભી હો. કડવા ભાઈ
હો વાહ,
તે મફત થોડો થાય છે, રાત દાડો મજૂરી કરું.
હારો જબરો, તમે તો બિયારણ લાયા છો ભાઈ. હા
તોડ્યા લોકો એક દૂધી
તોડી આલ તું તોડી આલ.
તોડ્યા લોકો, મને નહીં આવડતું. તોડ્યા લોકો.
હા ભાઈ, એક જ હાલો, વધારે નહીં, એક જ, એક જ હો. કારણ કે હું અહીંયા પેલું ચણો દાળ ને બે ભેગું કર્યું.
હા હા, એક એક
હેડો. હા
એક એક હાલ દો. અને તો કણ પાછળ ભઠ્ઠન બધું થયું હોય તો એ લઈ જવું હોવા.
બટા તે કઢી બનાવો, કાલ આવું પાછું કહું. હા હા, શું કીધું?
હા તે કાલ આવો તમે તો ઠેલી લઈને. હો હો હો.
એ આમાં મારે થોડું
અરે શાકભાજી તો અહીંથી લઈ જવાની, એવું કોઈ દુકાન બુકાનમાંથી પૈસા ખર્ચી ના લાવવાની હોય.
એ તો ભાભી રોજ ના લે, શરમનો દુરુપયોગ ના કરાય કે.
ના ના, મો હું આ ઘરનું સન છો અમારે બધી ખરીદ વેચીને હાલવાનું હતું.
આમાં ચણો દાળ નાખીએ સારું થોડું થાય. હા મીઠું થાય.
હા હા હા.
હા રેડો. હા હા, મારે વળી શાકભાજીનું જવું તો તમે વળી એ હા હો.
અને તમે ભૂલતા ના કહેજો લકી ભાભી. હું આવી રીતે કતરાઈ કતરાઈને જોવો છો ડોહા?
તારી મને હું કર તારા બાપના રૂપિયા આ વાયતી દૂધી. ના ના, પાણી પાઈ પાઈ હું મારી જાઉં છું. મારી હારે કે પાટમમાં ઊંધી કઈ નાખ્યો હમણાં. આલી દીધી ડાબ દઈને કે તોડી આલો.
પણ
મારો જીવ જાય એમાં પેલી બેટોળું તોડી દૂધીનો જ મારો જીવ જેવો થઈ ગયો.
ડોહા એક દૂધીમાં હું તમે આ બધી ખાવાના હતા?
અને પાછી કે બટાડ બટા હજી થાય છે કે લેવા આવજો. તારા ઘરમાં તારા બાપના અહીંથી મંગાય.
પણ હાવ આવો હું જીવ રાખ્યો છે.
ના ના, તારા બાપના અહીંથી મંગાય. એક દૂધું આખું એક દૂધું હાલ દીધું મારે. હા હરી એક દૂધી આખી આવડી મોટી દૂધી
પણ ડોહા આવો જીવ તો ના હારો ના હારો, હું એમ કહું છું હો, કઈ એક દૂધી લઈ ગયા કાલ બીજી આવશે ઈ તો દૂધ
એક કે ધોલઉં જે કઈ ના આવ્યો. અમે તો કોઈને આલી સીધો. ના ના, અમે તો કોઈને આલી છે ને બોડામાં ડોલ મેં બોડું તોડી નાખે. અને યાર બોડાડીઓ હરી બોડાર છોથી આવ્યો તો મારે તો શાકભાજી લેવી છે, શાકભાજી. ના ના, એ શાકભાજી લેવી તમારા ઘરમાં વાવો કે ઘરમાં? ના ના, બોડાળ જે તેમાં લાલ બોડાળ ઘરમાં વાવો. પાછા કી ભટાર કી કળી કઢી બળી હમણાં નીકળી જાય છે હમણાં હાલ. આ મારી હારી હારે ઘર ખોઈ છે, ઘર ખોઈ. ના ના, હાલ દે ઘરમાં છે હાલ બધું. એ વાહન ને બહાન હાલ હાલ, વાહન ને બહાન ઘરમાં પેલો અઠાઈ ઉપર છે કોકને બોલાય બોલાય હાલી દે.
કેટલું
મેલા વેસવાનું ચાલુ કર. મારી હા હરી બંધ કરો હાલ હમણાં.
પણ એક દૂધી આલી એમાં તો તમારું લંકા લૂંટાઈ જાય ખુ.
એક દૂધી હાલી, એક દૂધી દે લૂંટાઈ જાય મારી લંકા લૂંટાઈ જાય મારી દૂધી. એ આવડી મોટી દૂધી વિચાર કરતો કે હાય, આ એક દૂધી થઈ. હવે મારા પાછું કરું તે.
આમાં હાથ રહી છે, જો હું ઓછી થઈ તો તું ઓછી થઈ જે, આ ધરતી ઉપરથી તું ઓછી થઈ જે, હો રાખજે પાછી.
પણ બંધ કરો કે ડોહા, દૂધીએ તો જીવ લીધો.
મન કર ઘરમાં હું બોલો બાર આયા ભાઈ, એવું હોય તો બાર આય, ખબર પાડું. હાથ દૂધ જોશે, આઠ હતી મને એક તે ઓછી કરી છે, અને અમે જો એક ઓછી થઈ તો તું આ મોજ તું ડોશી ઓછી, હા કળવાની ડોશી ઓછી થઈ જા, ગોગળો કાપી નાખશે દાંતે હતી.
હા હા ડોહા, તમે તો આવું આવું તમે કોઈ જગ્યાએ મારો જો.
તમારી દૂધી તરસ મેઠાન શો કહેવાના આવે એમ કહેજે મને, તારે એ મેઠાન શો હાલવાના આવતી હતી ના કોઈને પણ અહીંથી જો દૂધીનો આવડો પૂંપળો તોડ્યો ને તો તને તોડી નાખ્યું, હળી જશે તે.
પણ એમાં હું થઈ, પણ ડોહા એમાં હું થઈ ગયું? પણ હળી જશે પડી પડી.
બે મારે હા હરી ઘરમાં હાલી દીધી ડફ દઈ સુનતી કે હાલો. તરતું મેલું તુમડો મારો, તરતું મેલું તુમડો રે, આય વાલીડા રમવા રે, એ તરતું મેલું.
બીનામાં
હા આઈ પાણી
ચલો બા, મજામ?
હા મજામ. આ મારો બેટો હું લેવા આવ્યો છે પાછો, એક આદી હાથમાંથી સુનતી ના દે સારું છે.
લે પાણી બેસ. હો
હા, બેહો.
પીરો પાણી, પીરો પાણી, જોડો ઘેર જોડો, ખાવાનો ટાઈમ થઈ ગયો, ઘેર જોડો. તમારા બાપો માન બાટો બાપો વાળા વાટ જોઈ જોડો, ખાવા કાઢું જો.
એ ટીના દૂધી લેતો જા.
ઓને કોક પાળવા લે મારે માને છો કે આને કોઈ પાળવા વાળો નહીં. ઓના આ મેલામાં કોઈ સૂટી ઈટો મેલે એવો ફોડામાં તરી હમણો જાય હમણો તારી
પણ ખાલી
દીઘી લેતો જાજે ટીના ગોગળો હમણાં હળી હેરી નાખ્યો હમણાં હાલ દાંતી રજી.
પણ એમાં
ઓને કોઈ મોટીલો જ નહીં આ મેલામાં, કોઈ એને પાળે ને ભોડામાં સૂટી ઈટો મેલે એવો કોઈ મોટીલો જ નહીં. લે અલે આવો લ્યા, આડું લઈને આવો અને પાળો લેવાનો, અને પાળો માને હા હરીને પાળો બોડામાં ભેટ દઈને મેલો.
પણ હું સહી,
હું હારી મરી જતા કોઈના ઉપર કેસ નહીં કરું, પાળી દો મારે હા હારીને.
પણ આટલું બધું ચો બોલવાનું આવે છે?
બોન થોક હમણાં સુટ્ટું દાંતે આવશે હમણાં, શોખ આવી છે કપાળમાં વસી હમણાં. દૂધી લેતા જતી ને દૂધી લેતો દા ના ના બાપના અહીંથી લાયા તો દેશમાં, દેશમાં લાયા તો મારે હા હરી બાર ને કર, બાર ને કર, તારા ટોટિયા કપુ બાર ને કર.
હા હા રમતુજી નીકળ્યા. હા હા હો, અડધા કલાકમાં. હા હા આયા આયા હો. હા હા મૂકો, હાલ જ આવીએ. હા અલે હળક લે, મોડું થાય છે, પેલા રમતુજીના જવાન છે બહાર. હળો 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 હળો,
ખાટા ભાઈ, આ એક્ટિવાની સાવી ટીનીઓ લઈ ગયો. ટીનીઓ આવે તો અન્ય કરીએ કે પણ સાઈ વગર છો તો ટીની આ બધો થોડી વાર આને શીખર કેટલા જોઈ રહ્યા.
લે હળજો, મોડું થાય છે. તમે જબરો લોસો કર્યો છે ને.
તો દેખાતો નહીં, બોલો શું કરવાનું? આવાજ ભલે દેખાતો ફાવે યાર.
ઓવો ફટાફટ જીયાડજો.
રમતું જઈને શું મોડું થાય છે?
રમતુજીને નોકરી જવાનું છે યાર,
એની ઘેર એ ખબર ના પડે એને. સાવું બાવું લઈ શકે શું નાહી જાય સારો.
ડાયરેક્ટ નહીં થાય એવું.
અલે એ ઓય આ સાવન બાવો તું શો લઈને નાહી જાય છે?
બાબા,
આ ખબર ના આવડતા બાપા બહાર નહીં જવાનું. ના સાવું.
ચાવી લઈ છે બાપા, ચાવી તો નહીં,
હે
ચોક પડી ગઈ લાગે.
હું સાવી પડી જઈ
ચાવી નહીં, જો
મગર છે કે માલ ફુવા. આ સાવું જો રાખવું પડે ના રાખવું પડે?
ચાવી વાળી ચોક પડી જશે, ચોક પડી જશે ઘર.
પછી ચોથી આવ્યો તું
હું તો આમ થઈને આવ્યો
યાર. રસ્તે રસ્તે જોતા જઈએ, સાવી જરા તો પછી આવીએ પાછા લઈ જઈએ.
લે હળો તા તમે યાર
હું તરત કંટાળ્યા.
ભલા માણસ હવે
બાપા. હું કહું છું, આપણે પેલા કડવાબાના ઘેર હું બેઠો હતો કા ખાટલામાં, તે એના આજુબાજુ જોજો કે એટલામાં છે પડ્યું હતું.
હા હા
ઈ કણ બેઠો હતો હું.
કડવાભા કે બેઠો તું?
ઓહો, એ સાપરાના આજુબાજુ જોજો છે પડ્યું હતું.
હા હેઠ હા હેઠ. અને હવે તારામાં ઠેકો ના હોય તો હું કંકોરો કરવા ચાવી લઈને ફરું છું.
બાપા, ચાવી તો ગીજામાં જ રાખવી પડે તો.
અલ્યા ખિસ્સામાં રાખી ઘેર મેકી નાખતો તું, પછી નાટક કરીશ.
લેજો કોઈ સાધનમાં જતા રહો હેડજો.
એક બાજુ નહીં જવું, એક્ટિવા લઈને જવાનું છે. અલ્યા મોરું થાય તો શરમ આવે તો શરમ આવે, મોરું થાય મારો કાણ. મારા બેટા
તે જઉં હું.
હું જાઉં છું.
રામને ભજી લે પ્રભુને ભજી લે.
લડો આ ખાવાનું તૈયાર થઈ તો ખાઈ લેજો, ખાઈ લડો.
હા ખવાય છે, કોઈ ઉતાવળ છે?
પણ આખો દાડો તો આની પાછળ ના લાગેલું રહેવાનું હોય, કોઈ ખાવાનું તો રાખો થોડું ટાઈમ ટુ ટાઈમ.
તે આપણો ખાવા જોવા છે ને ખાવાનું ના જોવા?
એ આખો દાડો તો પાણી પા પા કરો છો ઈના.
પાણી પાપા કરો છો તે.
ખાઈ લો હાલો.
હું બનાવ્યું છે શાક?
બટેકાનું શાક બનાવ્યું મી તો.
બસ આખો દાડો બટાકો ને બટાકો, બસ ગેસ જ ભારી દઈશ. ના ના આ દૂધી નથી, ના ના દૂધી નથી, દૂધી
લે આખો દાડો હું દૂધીનું શાક બનાવવાનું?
મારા માટે દૂધીનું જ બનાવવાનું. તો એ બટાકો બટાકો નહીં બનાવવાનું, મારે તો દૂધી જ જોવો.
હારું આટલી ફેરી ખાઈ લો હેડો.
પણ હું નહીં ખાવું, તા નહીં ખાવું મારે. લે દાચેરું, હું હેતરમાં પેલા ભટ્ટા મારા બેટા સુંટી જ છે, ભટ્ટાને હો રાખીને આવું છું.
પૈસા ખાવું નહીં.
નહીં ખાવું, બટાકો બનાવીને બેઠો છું.
ભગવાન, મારા ડોહાનું શું કરવું મને તો એ જ ખબર નહીં પડતી. ના ખાવાનું હું કે નહીં પાણી પીવાનું, કોઈ ભોન જ નહીં. દૂધીમાં ને દૂધીમાં મરી જાય છે.
શું પડી હતી લ્યા?
હા
શું બેઠો થાય?
બેઠો હોય મોસામ બેઠો હોય.
વાઘુભાઈ હું ઊભો તો
હા આ ટીની આવ્યો તો સાવી ભૂલી ગયો છે કા
હું આયો તો એટલે હી નહીં
એક્ટિવાની.
એ ઓય ઓય બેઠો તો ઓય પડ્યો જો.
સાવું શું કર્યું છે?
લે વાઘુજી, દૂધી છે, તોડી લેવું?
હા, દૂધી તોરાતી હે કોઈ દૂધી મેલ નહીં, શાક સાવું ખોરવાનું કર, દૂધ હારું છે મને ખબર છે.
એટલે શાક કરવા તો યાર.
ના તોરા પછી સાવી ખોરવા આયા છીએ.
કાળો, એ કાળો, અલ્યા સમુ ક્યાં છો લ્યા?
ઓ ઓ methabha, હા ઉજાગરો પેલું પાણી બાણી પીવું તો
એવું છે? ના ના બેટા, પાણી પીવું નહીં. લે દૂધ રાખ લે.
શોથી લાયા તમે વળી દૂધી?
અલ્યા દૂધી મને પેલા કળવાના એ ના લે, મારા ઘેર કોઈ દૂધી ખાતું નહીં ને, પેલા કડવો પણ નહીં.
તે તમે રાખો કે? હા હોય.
ઓહો, એ યુવાને ભાભીને આલ્યું તે હું જોરેથી મારે નથી જરૂર તો એ કે methabha લઈ જાઓ લઈ જાઓ.
ઓ
મારી માની છોકરી જોજે. હા, મારી હા હરી જેને નહીં ખાવું એને તોડી તોડીને હવરાવે છે.
બેટા ઓ મજા ને ચણો દાળ લાવજે, મસ્ત બનશે. આ મારું કોઈ ઘર ખાતું નહીં અને ખોટું હમણાં શાક ના થાય, ખોટું પડી રહી ના કરતી.
ઓ એટલે મારે લેવા જવાનું હતું, વાંધો નહીં હો બધા.
હા તો લે લે.
લે લે, ના ખાતો હોય તો હું લેવા તને તોડી તોડી હેડે આવો છો? નહીં જોર આવ્યું બસ, ખાવું ના હોય તો હું લેવા તોડીને હેડે આવો છો?
અલ્યા કળાભાઈ મારે ખાવું ઓને મુઢા જાય એટલે કોઈ.
ઉના મોઢે જાય છે. આલી તું તમારને ઓયકણ શોકણ હાલવાના હતું, તું મારા ઘેરથી લઈને ઓયથી લઈને પાછું ઓયકણ હવરાયું. આ જબરું છે લેવો, કશો આપવું નહીં.
અલ્યા કળાભાઈ વાપરો તો ખરા મારી વાત.
આ ભોડામાં દૂધી મેળો ને તમારા હાલ હમણાં લોબા થઈ જાઓ.
અલ્યા એવું નહીં પણ ખોટું પડી રહે મારે એમ કહું છું ઘેરે.
પડી રહે છે તે મારા ઘેર કણ વેલા વળગી તમારે શું ટૂંટી નાખવાનું હતું? લઈ લીધું ફટ દઈ. ના નથી પડાતી વખત.
અરે ભાભી કી જોરેથી કી.
એ ભાભી તો કે ભાભી તો આખું ઘર આલ દે. એ તો મારી બાટી નાટક વાળી છે.
અલ્યા નહીં એવું ના કહેવાય, ઘેડા ઘેડ પણ નાટક વાળી કે.
ઘેરા ઘેર પણ તો તારે શું તને તો સૂંટી લઈને હેડ્યું બન હતું કપાળ.
અલ્યા અલ્યા કળવાભાઈ હોબળો કે લે.
methabha તમે એવું કહો ને લઈને આવો છો.
અલ્યા પૈસા હું એમને મી થઈ નીકળ્યો મને પકડાઈ હવરાય હું કરું કયો.
હા જોજે એક દૂધીમાં જેટલું બોલું છું.
એટલે આ મારો તો કાઠા જીવનું છે, આમાં શું છે એને વસ્તુ હાલવાની કાઠી પડે છે.
હાર બે તો હું ચા બા બનાવતા.
હાર બનાવે.
મારી માની છગન આ 70 વર્ષની ઉંમર થઈ, 70 વર્ષની ઉંમર થઈ, પણ મારી માની છગન કદી બજારમાંથી શાકભાજી નહીં લાવ્યો. ના ના, કદી નહીં લાવ્યો. અને હોણ જો કે આલ્યું એટલે બીજા હવરાવીશ. ના ના, બીજા આલી દીધું. ના ના, ડાયા થાય છે, હારા ભાઈ થાય છે. આ મેઠિયાન તો મારી માની છગન ભોઢામાં ને ભોઢામાં હોટીઓ મેળવી હતી, પણ કોણ થાય ને જેવું.
અલ્યા હો ગાય કે આવે કે સાવું ખોવાનું છે ને.
હવે બે રે કે બે સામે લો ને થાશા એક તો કંટાળ્યા પીએ.
હા એ હા હો ભાઈ.
ખાવાની તો સાવું બાવું છે.
હે હે મેડમ કમલામાં હોટું મેળમાં હાથ તોડી નાખ્યો હમણાં. આગું ના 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 ના, તમારો લ્યા દૂધો વાયો છે મેં.
હું છે પણ આ તારું દૂધું નહીં ખોરતા.
ના ના, તારા ઓલે વાયો તો પાણી વેરામ. હા, મારો નીકળી જોશ.
એ હું ઝઘડવા?
સમજી રાખજે.
કળવો કળવો કરે ને હાલ ટીસી ના મારા બેટા. તો રોજ હું જોઉં છું કે આ દૂધો તોડી નાખે છે. 1 2 3 4 5 6 ને 7. હા, તોડી તો નહીં કા?
હું થયું ડોહા?
નહીં તોડી
આ તારા ધણીને સમજાજે.
તો ધણી ધણી કરે હમણાં. હાલ બૈડા હમણાં લાલ થઈ ના હમણાં હોટો હોટો.
કના બે લાલ કરી દે.
ના ના, દૂધો છૂટવા આવ્યો છે, દૂધો છૂટવા આવ્યો છે.
તારું દૂધું કંકોડો કોઈ તોડવા આવ્યું નહીં. આ બજારમાં 5 રૂપિયા કિલો મળે છે.
તે લીયા એકણ જઈને હોય લેવાય મારા વગર.
તાણે
એ અમે દૂધો લેવા નહીં આયા.
બંધ કરજે, ટીસી નાખ્યો હમણાં.
ડોહા, એ ડોહા, કોના ગાડીની ચાવી ખોવાઈ ગઈ?
તાણે
પેલો ટીનો હવાર આયો તો તે ગોતવા આયો તો.
બંધ થા, બંધ થા. બોનો છે બધો બોનો.
તાણે હું
આ તો બોનો કાઢ્યો. હેડો છે મારા ઘર આગળ નીકળી
હજી બોલો કાઢ્યો વાત કરું છું. તારી દૂધી ભારી નહીં અમે. આ દૂધમાં હું થાય છે? કોણ થાય કોઈ?
કે હું કંકોળો લેવા તને આવ્યો તો હોય.
આ સાવું ખોલવા આવ્યો છું.
ના ના, કંકોળો લે હમણાં બોડામાં ધૈબ લઈને આવ્યો છે હમણાં.
તાણે
ટેમ્પી ટેમ્પા આવી જાય છે, આ
ટેમ્પી ટેમ્પી તારે
તાણે
લાગ્યો પરે તાની
તારે મંગા છે કે ટેમ્પી ટેમ્પા. હેડો છે,
બંધ કરો કે ડોહા.
લે લે હતી.
લડો.
હેડો હતી ઘર વગણાથી મારા બેટા.
તાણે હું.
બસ દૂધો ખાવા છે ત્યાં ભટા સુંટી જાય છે ને બસ વાબામાં જોરા મારું તેલ પડી જાય.
પણ ડોહા એ બાપડા ઈ તો બાપડા ઈવન ગાડીની ચાવી ખોવાઈ હતી એટલે આ તો પેલો ટીનો હવા.
અલ્યા બોનો બધો હોય છે, ટીણીઓ ફરતો તો સાવી લઈને.
પણ બાપડા ઈવોને ચો ખબર કે ટીનો ચો ફરતો ને, એટલે બાપડા હોતતા હતા કે હોય આ હોય કદાચ. અરે હવે નતો આ ટીનો હોય. હું ડોહા તમે મંડી પડ્યા જોયા વાક્યા વગર.
પણ એમ નહીં ડોશી, આબાનું મને કશું વાંધો નહીં, પણ અત્યારે તું નહીં ડાહી થઈ જતી. ના ના, બધો આ જો આ દૂધ શોટ લાવ્યો પાછું.
તો લા.
આ હેતરમાં જતો તો અને આ મેઠિયો તો નતો આલી લેવા.
હા,
methabha લઈ દો, methabha લઈ દો, methabha.
ઓવા આલી તું, આલી તું ને બાપડા.
તે આલી તો એ શો વળાય તું તને ખબર છે?
એટલે
પારકા વરાય તું પેલા કાળિયાન કી હું તો કી ખાતો નહીં કે અમારે દૂધું ને બુધું કી મને તો કી અમારા ઘરમાં કોઈ ઊંઘતું એ નહીં કી એ મેઠો મેઠો એ મેઠો કી અમારા ઘરમાં કોઈ ખાતું નહીં કી પેલા કળવાન ડોશી કી જબરજસ્તી કી પકડાયું એને એમ કરી કાળિયા ના લ્યું.
હા હાય હાય બાપ, આ જોજે આ માણસોના હાલવામાં શાર નહીં, આ કોઈ હારું તો બોલતું જ નહીં.
તો પછી તારે હું એમનામ કહું છું? ના ના, એમનામ કહું છું તારે ડોશી કોઈનું સારું થવા મજા નહીં.
એ વાત સાચી કીધી હો ડોહા, લાખ રૂપિયાની વાત કરી.
તાણ સારું થવા મજા નહીં.
મી તો વળી પ્રેમથી આલ્યું કે વળી બાપડા બનાવીને ખાય, અને તો જઈને આવું કહે કે જબર.
એને તો ડાયરેક્ટ ચોથી જ ચો તને આલ્યું ને તને તો બીજા વળગાડ્યું. એટલે ના ખાવો તો કોઈને હોય કા સુનતા હારા થવા, હારા થાય છે મારા બેટા.
હવે નહીં હારું તો
તાણ મિત્રો હું કોઈ જૂઠો છું? ના ના, કોઈ હું ખરાબ છું કયો? હા, અત્યારે સારું કરો મજા છે. ઘેર વાવું છું, કોકના મોઢા જાય તો સારું, મને કોક સારું લાગે, પણ મારા બેટા હારા થવા આમ જોઈએ. અને મારી દૂધી છે, મેં પાણી વેરીને મોટી કરી છે.
હવે કોઈ નહીં આલું ડોહા.
તાણ હા લે મસ્ત પોતાનો થેપલો બનાય, બે બે બનાય અને સામેલ આ ખા દૂધની.
લાવો આપણે બનાવીને ખાઈએ. હારે.
તો મારે માને સગન મારો વિડીયો ગમે તો Like, share ને સબસ્ક્રાઈબ કરો.